નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આજે આપણે વાત કરીશું sb Hindustani ટીમ વગર કંપની અને વગર ફેક્ટરી તે લોકો કેવી રીતે ચા વેચી રહ્યા છે. તો મિત્રો, વિડીયો પર ના હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે આપણે વાત કરીશું sb Hindustani વગર કંપની અને વગર ફેક્ટરી તેઓ બીજાની ચાને હરીભાના બ્રાન્ડ તરીકે વેચી રહ્યા છે. તો દોસ્તો, અને બીજાની વસ્તુ પોતાના નામે વેચીને તમે પણ તમારો ધંધો બનાવી શકો છો. તો દોસ્તો, આ વિડીયો ફક્ત બિઝનેસની સમજ માટે છે, ના કે sb હિન્દુસ્તાનીના વિવાદ માટે. તો દોસ્તો, બીજાની ચા વેચીને કરોડો રૂપિયા કમાવા તેમને સાંભળવું અજીબ લાગતું હશે, પણ એ જ તો કરી બતાવ્યું છે sb Hindustani ટીમે. તો દોસ્તો, એમની પાસે છે એમની ચેનલની બ્રાન્ડ, તે કરોડોનું મુખ્ય સાધન છે. તો દોસ્તો, બ્રાન્ડ એટલે શું? બ્રાન્ડ એટલે એક નામ, એક લોગો અને એક ઓળખ. તે ગ્રાહકોના મનમાં વિશ્વાસ જગાવ્યો છે. જેવી રીતે તમે હરીભાની ચા ઉપર હરીભાનો ફોટો જોઈને ચા ખરીદો છો એ રીતે. તો દોસ્તો, કોઈ પણ વસ્તુ તેના નામ, ચિહ્ન અને બ્રાન્ડ તરીકે ઓળખ સાથે જોડાય ત્યારે એની કિંમત અને વિશ્વાસ બંને વધી જાય છે. તો દોસ્તો, sb Hindustani હાલમાં જે ચા વેચે તે તેમની પોતાની ફેક્ટરીમાં બનાવેલી ચા નથી. તે લોકો પ્રાઇવેટ લેબલ બ્રાન્ડ તરીકે ચા વેચી રહ્યા છે. તો દોસ્તો, તમે કહેશો પ્રાઇવેટ લેબલ એટલે શું? તો દોસ્તો, જે કંપની પહેલેથી જ ચા બનાવે છે અને દોસ્તો, sb Hindustani ટીમ તેમની પાસે કોન્ટેક કરે છે અને કહે છે, મારે તમારી ચા મારા પોતાના નામે વેચવી છે, જેમ કે હરીભા ચા પેકિંગ કરાવીને વેચવી છે. તો દોસ્તો, એ પછી એ ચા એ કંપની હરીભાના નામથી અને હરીભાના લોગોથી સિલેક્ટ કરેલા પેકેજિંગમાં ભરીને આપી દેશે. તો દોસ્તો, આ બધું થયા પછી હવે શરૂ થાય છે માર્કેટિંગનું, જેમ કે social media, YouTube, Instagram, Facebook video, તેમના રિવ્યૂ અને હરીભાની ચા ઉપરનો વિશ્વાસ. તો દોસ્તો, આવા મોડલ દુનિયાભરમાં ખૂબ જ ચાલે છે, જેમ કે એમેઝોન, ફ્લિપકાર્ટ, ડીમાર્ટ જેવી કંપનીઓ પણ પ્રાઇવેટ લેબલ બ્રાન્ડ તરીકે વેચે છે. તો દોસ્તો, હું તમને એક સરળ ભાષામાં સમજાવીશ કે પ્રાઇવેટ લેબલ કેવી રીતે કામ કરે છે. તો મેન્યુફેક્ચર, તો દોસ્તો, મેન્યુફેક્ચર એટલે બનાવનાર એક જ હોય છે અને નામ અને અલગ અલગ પેકિંગ બીજાના નામે હોય છે. તો દોસ્તો, તમે પણ મેન્યુફેક્ચરને કહો, મને મારા બ્રાન્ડના નામે પ્રોડક્ટ બનાવવી છે, તો મને બનાવી આપો. તે પછી ચા કે કોફી કોઈ પણ વસ્તુ તમારા નામની પ્રોડક્ટ બને છે, તો પછી તેને માર્કેટિંગ કરો અને નફો મેળવો. તો દોસ્તો, ધંધો કરવા માટે ફેક્ટરીની જરૂર નહીં, પણ આવડતની જરૂર છે. તો દોસ્તો, sb Hindustani ટીમે એ આવડતને અને તેમની ચાહનાને ધ્યાનમાં લઈને તેઓને બ્રાન્ડમાં ફેરવી દીધી. તો દોસ્તો, અહીંથી થાય છે સારો સાચો ખેલ.
તો બ્રાન્ડ બિલ્ડ કરવું એટલે કે વિશ્વાસ કમાવો, અને વિશ્વાસ કમાવા માટે જરૂર પડે છે રિસર્ચ, ગુણવત્તા પ્રોડક્ટ અને લોકોમાં એવી એડવર્ટાઇઝ કરવી પડે છે. તો દોસ્તો, sb Hindustani ટીમે એ જ કર્યું, ફેક્ટરીમાં નહીં પણ લોકોના દિલમાં બ્રાન્ડ બનાવી. તો દોસ્તો, હાલમાં હરીભાની ચા કોઈ બીજી કંપની બનાવે છે, પણ તમારો વિશ્વાસ તો હરીભાના ચાના નામ ઉપર જ છે. તો દોસ્તો, આવો ને આવો વિશ્વાસ રાખવા માટે ચાની ક્વોલિટી બેસ્ટ હોવી જરૂરી છે. તો હાલમાં તો હરીભાની ચાની ક્વોલિટી એક નંબર છે. તેમની ચા હું ઘરે પણ વાપરું છું. તો મારી તો એક જ આશા છે કે તેમની ચા આગળ પણ આવીને આવી ક્વોલિટી બની રહે. તો દોસ્તો, કહેવાય છે ને, સફળતા એક દિવસમાં નથી મળતી, પરંતુ એક દિવસ જરૂર મળે છે. તો દોસ્તો, તે પહેલાં એક આપણે વિડીયો જોઈ લઈએ.
જય માતાજી તમામ ચાહક મિત્રોને. તો અમારા ચાહકોને જણાવવાનું કે અમારી sb Hindustani ચેનલમાં 27 લાખ સબસ્ક્રાઈબર છે અને એમાંથી 10 લાખ લોકો અમારા રેગ્યુલર વિડીયો જોવે છે અને એ પણ એક દિવસમાં. તો જે આ 10 લાખ લોકો વિડીયો જોવે છે એમાંથી ફક્ત 5 લાખ લોકો જો હરીભા ચાની ખરીદી કરે, એ પણ એક એક કિલોની, તો અમારે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું કામ ઝડપી ચાલુ થઈ જાય. અને
તો દોસ્તો, હરીભાની ચામાં બે એની ક્વોલિટી છે. દોસ્તો, ગોલ્ડ ચાનું 1 કિલો પેકેટના 440 રૂપિયા છે અને રોયલના ચાના 1 કિલો પેકેટના 360 રૂપિયા છે. તો દોસ્તો, આપણે બધા સાથે મળીને sb હિન્દુસ્તાનીને સપોર્ટ કરીએ. તો દોસ્તો, હરીભાના ચાનું 1 કિલોવાળું પેકેટ ખરીદીએ 360વાળું, તો તેમને અનાથ આશ્રમને વૃદ્ધાશ્રમ બનાવવાનું સપનું છે તે જલ્દીથી પૂરું થઈ જાય. તો દોસ્તો, આપણે હરીભાની ચા વાપરીએ કે કોઈ બીજી કંપનીની ચા વાપરીએ? તો દોસ્તો, હરીભાની ચા વાપરીશું તો આપણે પૈસા આપવાના છે અને બીજી કંપનીની ચા વાપરીશું તો આપણે પૈસા આપવાના છે. તો દોસ્તો, મારું કહેવું તો એટલું જ છે કે હરીભાની ચા ખરીદો. તો દોસ્તો, તેઓ તે જે પૈસા કમાય એમાંથી જરૂરિયાત વ્યક્તિને મદદ પણ કરે છે. જો દોસ્તો, તમને તમારા એરિયામાં હરીભાની ચા જોવા ના મળતી હોય તો તેમને આ ઓનલાઈન એપ્લિકેશન છે, તેમાં જઈને તમે હરીભાની ચાની ખરીદી કરી શકો છો. તો દોસ્તો, આ વિડીયોમાં આપણે આખું બિઝનેસ મોડલ સમજાવ્યું. આપણે કોઈ sb Hindustani ટીમનો વિરોધ કરવા નથી માગતા, પણ ધંધો કઈ રીતે કરાય તે વિડીયોમાં જણાવ્યું છે. તો દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો દોસ્તો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.